સુરતમાં 17 વર્ષની પાટીદાર દીકરીના અપહરણ મામલે પોલીસે આરોપીને પકડીને તેને ભર બજારે કાયદાનું ભાન કરાવ્યું છે. શું હતો સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરતના સરથાણા વિસ્તારમાં રહેતી 17 વર્ષની સગીરાના અપહરણ મામલે પોલીસે આખરે સફળતા મેળવી છે. લગ્નની લાલચ આપીને સગીરાને ભગાડી જનાર 26 વર્ષીય પરિણીત યુવક અરવિંદની ધરપકડ કરવામાં આવી છે અને હવે આરોપીનો ભર બજારે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સાંભળીએ પાટીદાર આગેવાનોનું શું કહેવું છે અને નજર કરીએ તે દ્રશ્યો પર.
હાલો આગળ હાલો ભાઈ, જરા થોડાક આગળ જગ્યા કરો ભાઈ. હેલો, જગ્યા કરો, સપોર્ટ કરો.
જી, 17 વર્ષની સગીરાનું અપહરણ કેસની અંદર આજે સુરત ક્રાઇમ બ્રાન્ચે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું ને સૌ મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી પડ્યા હતા જોવા માટે કે આ નરાધમનું જ્યારે સરઘસ કાઢ્યું છે, જ્યારે આ સમાજની વ્યવસ્થાને ખોરવાવાળા આ સામાજિક જે દૂષણો છે, જે સમાજ આ નરાધમો જે છે એમને જાહેરમાં જ્યારે વરઘોડો સરઘસ કાઢતા હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુરત ક્રાઇમ બ્રાન્ચના કામગીરીને અમે વધાવીએ છીએ. પરંતુ જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે, 17 વર્ષની, 16-17 વર્ષની દીકરીઓને જ્યારે આવા નરાધમો જ્યારે ફસાવી ફોસલાવીને લઈ જતા હોય છે ત્યારે સમાજના આ લુખ્ખાઓને, આ સમાજની અંદર રહેલા જે અસામાજિક તત્વો છે, જેનો કોઈ સમાજ નથી હોતો, એવા લુખ્ખાઓનું જ્યારે સરઘસ કાઢવામાં આવે, જેને જે લુખ્ખાઓ ફસાવી ફોસલાવીને લઈ જતા હોય છે એ લુખ્ખાઓને જ્યારે કોઈ પનાહ આપતું હોય છે, જ્યારે કોઈ એની મદદ કરતું છે, આર્થિક મદદ કરતું છે અને કોઈ વાહનની મદદ કરતું છે, આવા લુખ્ખાઓને જે મદદગારી કરી હોય છે એવા માણસોને પણ આમાં સહ આરોપી બનાવી અને એમને પણ આરોપીમાં નામ લખવામાં આવે, એફઆઈઆરની અંદર નામ લખવામાં આવે એવી અમારી માંગણી છે.
આરોપી પરિણીત છે શું?
જી, ચોક્કસ આરોપી પરિણીત છે. એને અગાઉ ઇતિહાસમાં પણ આવી રીતે છોકરીઓને ફસાવી ફોસલાવીને ભાગીને લઈ જવાનું કૃત્ય કર્યું છે. ત્યારે હું ચોક્કસ એમનો ઇતિહાસ તપાસવાનું સુરત પોલીસને કહીશ કે આ રીતે આવા નરાધમોનો ઇતિહાસ તપાસી અને એને કડકમાં કડક સજા થાય, આ નરાધમો કોર્ટના માધ્યમથી પણ ન છૂટે એવી મારી વિનંતી છે.
સુરતમાં 38 દિવસથી ગુમ સગીરાના અપહરણ મામલે સુરતનો પાટીદાર સમાજ આપણે જોયું હતું કે રોષે ભરાયો હતો અને ભારે વિરોધ બાદ પોલીસ પાસેથી કેસ લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપી દેવામાં આવ્યો હતો અને જે બાદ ગણતરીના જ દિવસોમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
જો વિગતે ઘટનાની વાત કરીએ તો મૂળ અમરેલીના લાઠી તાલુકાના અકાળા ગામનો આરોપી અરવિંદ અને ભોગ બનનાર સગીરા પાડોશી હતા. ગત નવેમ્બર મહિનામાં સગીરા surat ખાતે તેના કાકાના ઘરે આવી. આરોપી અરવિંદ 28 નવેમ્બરના રોજ પોતાની જે બોલેરો પિકઅપ ગાડી લઈને surat આવ્યો હતો અને સગીરાને લગ્નની લાલચ આપીને ભગાડીને લઈ ગયો હતો. જે બાદ police પકડતી બચવા આરોપી પોતાની ગાડી અમરેલીમાં પાછી પોતાના ત્યાં મૂકી આવ્યો અને બસમાં મુસાફરી તે બંને કરવા લાગ્યા. તે સગીરાને લઈ પહેલા અમરેલી ગયો, ભાવનગર, રાજકોટ, પોરબંદર, બોટાદ જેવા જિલ્લાઓમાં તે છુપાઈને રહેતો હતો. પકડાઈ જવાના ડરથી તે હોટલને બદલે ખેતર અને વાડીઓ વિસ્તારમાં તે રહેવાનું તે બંને પસંદ કર્યું અને સગીરાને પોતાની ઓળખ એવું કીધું કે તું મારી પત્ની છે, એવું બધી જગ્યાએ ઓળખ આપી હતી. સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ છતાં એક મહિના સુધી કોઈ પણ પરિણામ ન હતા. આપણે જોયું કે પાટીદાર સમાજના અગ્રણીઓ ખૂબ જ રોષે ભરાયા હતા અને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને જે બેઠક બાદ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો. આ બાબતને ગંભીરતાથી લઈ સુરત પોલીસ કમિશનરે સરથાણા પીઆઈની જે ઝાટકી કાઢી અને તપાસ સીધી ક્રાઇમ બ્રાન્ચને સોંપી દેવામાં આવી. જે બાદ ટેકનિકલ સર્વેલન્સની મદદથી બાતમી મળી કે આરોપી બોટાદના માંડવા ગામની એક વાડીમાં મજૂરી કરી રહ્યો છે, જ્યાંથી તેની અટકાયત કરવામાં આવી હતી. જે બાદ પોલીસ પૂછપરછમાં ઘણા મોટા ચોંકાવનારા જે ખુલાસાઓ થયા છે. આરોપી અરવિંદ પહેલેથી જ પરિણીત હતા અને તે બે સંતાનનો પિતા છે. તેણે તેની પત્ની સાથે પણ ભાગીને જ લગ્ન કર્યા હતા. તેની પહેલી પત્ની સાથે પણ તેણે ભાગીને જ લગ્ન કર્યા હતા. હા, અને આ પહેલા પણ તે અન્ય યુવતીને ભગાડી ગયો હોવાનું પણ સામે આવ્યું છે. પોતે બે સંતાનનો પિતા હોવા છતાં 17 વર્ષની સગીરાને તેણે જે પ્રેમ જાળમાં ફસાવી, જે બાદ પોલીસ દ્વારા અપહરણની કલમો સાથે પોક્સો હેઠળનો ગુનો આ બાબતે નોંધવામાં આવશે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.